મિત્રો આપણે રોજ આપણા ઘરમાં જે પણ જગ્યાએ મંદિર રાખવામાં આવ્યું છે ત્યાં અગરબત્તી દીવો અને પૂજા કરીએ છીએ પરંતુ આપણને એ ખબર નથી હોતી કે શું આપણા ઘરમાં ભગવાનનો નો વાસ છે કે નહીં શું આપણા ઘરમાં માતાજી આશીર્વાદ છે કે નહીં તો મિત્રો જો આવું જાણવું હોય તો આપણે કેવી રીતે જાણી શકીએ

જે સંકેતો જાણ્યા પછી આપને પણ ખબર પડી જશે કે શું આપના ઘરમાં તો ખાસ દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો આ વિડીયો આપના માટે ખૂબ જ ઉપયોગી બનશે મિત્રો સંકેતોની વાત કરીએ તેના પહેલા એકવાર આ વિડિયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખી નાખજો જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે નંબર એક સૂતી વખતે સપનામાં જો તમને કોઈ ભગવાનની તસવીર કે કોઈ પણ મંદિર દેખાય આવે છે તો એ સીધા સંકેત છે કે આપના પરિવાર પર ભગવાનના આશીર્વાદ છે નંબર બે જ્યારે પણ તમે મંદિરમાં દીવો કરો છો અને તે દીવો ખૂબ લાંબા સમય સુધી સતત ચાલ્યા કરે છે તો સમજવું કે આપના ઘરમાં માતાજીના આશીર્વાદ છે તેમજ તમારું પરિવાર હંમેશા હસતો ખેલતું રહેશે તેના વિરુદ્ધ જો દીવો થોડા જ સમયમાં દિવેલ પૂરેલું હોવા છતાં ઓલવાઈ જાય છે તો ઘરમાં કોઈ નેગેટિવ શક્તિનો વાસ રહેલો છે તેમજ તમારી કોઈ બાબત થી ભગવાન નારાજ છે આવા સંજોગોમાં તમારે ભગવાન ની ચોક્કસ કોઈ પૂજા કરવી જોઈએ અથવા તો ઘરમાં નિયમિત રીતે કપૂર તેમજ ગુગળ નો ધૂપ કરવો જોઈએ નંબર ત્રણ અચાનક જ મંદિર ની કોઈ મૂર્તિ નીચે પડીને ખંડિત થઈ ગઈ છે તો સમજવું કે તમારી કોઈ બાબત થી ભગવાન રીતે નારાજગી શણગાર બિરાજમાન કરવા જોઈએ નંબર ચાર આપે મનોમન કરેલી કોઈ પણ માનતા હંમેશા સફળ થાય છે તો આ એક સંકેત છે કે આપના પરિવાર પર તેમજ આપના પર ભગવાનનો આશીર્વાદ બનેલો છે આવા સંજોગોમાં હંમેશા ભગવાનની નિયમિત રીતે સેવા પૂજા કરવી જોઈએ નંબર પાંચ મંદિરમાં રાખવામાં આવતો દીવો અચાનક જ નીચે પડી જવો અથવા તો દીવાથી મંદિરમાં આગ લાગવી જો ક્યારે પણ આવી ઘટના બને છે તો તમારે સાવધાન થવાની જરૂર છે કે ભગવાન તમારાથી ખૂબ જ નારાજ થયા છે તેવા સંકેત છે જેથી કરી તમારે ભગવાનની જરૂરથી માફી માગવી જોઈએ તેમજ પૂજા પાઠ પણ કરાવવા જોઈએ નંબર છ ભગવાનને ચડાવવામાં આવતા ફૂલ બીજા દિવસે પણ સારા રહે છે તો સમજવું કે તમારા સમગ્ર પરિવાર પર ભગવાનના આશીર્વાદ બનેલા છે તેમજ હંમેશા તમારા ઘરમાં પોઝિટિવ ઉર્જાનો વાસ છે નંબર સાત ઘરમાં રાખેલા મંદિરનું વાતાવરણ પ્રફુલ્લિત હોય તો તે પરિવારમાં ભગવાનના આશીર્વાદ બને રહે છે તો ખાસ ઘરમાં રાખવામાં આવેલું મંદિર હંમેશા સ્વચ્છ હોવું જોઈએ તેમજ નિયમિત રીતે સેવા પૂજા થવી જોઈએ નંબર આઠ ઘરના મંદિરમાં

કોઈ પણ જીવ કે પછી કીડી હોય કે ઉંદર જો જોવા મળે અથવા તો તે ખાતું જોવા મળે છે તો કે આપની પ્રાર્થના સફળ થઈ છે તેમજ તે થાળ ભગવાન પાસે પહોંચી ચૂક્યો છે કારણ કે ભગવાન કોઈ પણ સ્વરૂપમાં તમે ધરેલો થાળ ચાખવા આવેલા છે જેથી આવા સંજોગોમાં બંને હાથ જોડી અને ભગવાનનો આભાર

ક્યારે પણ તુલસીનો છોડ સુકાતો નથી તો સમજો કે ઘરમાં ભગવાનના આશીર્વાદ બનેલા છે આવા સંજોગોમાં ભગવાનની સાથે તુલસીના છોડની પણ નિયમિત રીતે પૂજા કરવી જોઈએ એક અગરબત્તી આપ તુલસીના છોડ પર પણ રાખી શકો છો નંબર ચૌદ જો આપના ઘરના મંદિરમાં હંમેશા છૂટા પૈસા જોવા મળે છે

કોઈ પણ પ્રકારની મુસીબત આવતી નથી નંબર સોળ ધીમામાં પડેલા ધંધાની આવકમાં અચાનક જ વધારો થવા લાગે છે તો પણ સમજવું કે લક્ષ્મીજીની કૃપા તમારા ઉપર બનવા લાગી છે આવા સમયમાં ક્યારેય પણ અભિમાન કરવું નહીં અને ઘમંડી બનવું નહીં પરંતુ સાચા મનથી લક્ષ્મીજીનો આભાર માનો નંબર સત્તર ઘરમાં રહેલું નાનું બાળક જો પૈસા જોઈને ખૂબ જ રાજી થતું હોય અથવા તો પૈસાની નોટો જોઈને ખૂબ હરખાઈ જતું હોય તો પણ સમજવું કે આવનારા સમયમાં લક્ષ્મીજી તમારા ઉપર મહેરબાન થશે કહેવાય છે કે નાના બાળકમાં ભગવાનનો વાસ હોય છે અને તે પૈસાને તમારી બાજુ આકર્ષિત કરે છે નંબર અઢાર આંગણે આવેલું કોઈ પણ મહેમાન કે સાધુ બ્રાહ્મણ તમારા અનુસાર ક્યારે પણ તમે કોઈ પણ ભગવાનની પિતળની મૂર્તિને સ્નાન કરાવો છો ત્યારે જો પાણીનો કલર આછા પીળા રંગનો થવા લાગે છે તો પણ સમજવું કે તમારા ઘરમાં

એ એક પુણ્યનું કામ છે જેથી તમે આ માહિતી કોઈને શેર કરશો તો પણ તમે પુણ્યના ભાગીદાર થશો એટલે જરૂરથી આ આ માહિતીને તમારા ગ્રુપમાં અને મિત્રમાં જરૂરથી શેર કરો આ માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં એકવાર જય માતાજી જરૂરથી લખી નાખજો જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે અને ખાસ મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે ખૂબ ખૂબ ધન્યવાદ જય મા ગાત્રાળ જય શ્રી કૃષ્ણ